બીજા બધા સાધનો જેનાથી બને એને જરૂર કરવા, પણ કળિયુગ છે, કઠિન છે. હરિકીર્તન, ભગવાનનું ભજન એ બહુ સરળ છે. રાજા, તારી પાસે તો આખા સાત દિવસ પડ્યા છે, મુક્તિ તો માણસને ઘડી બે ઘડીમાં મળી જાય છે. પછી રાજાને વિશ્વાસ બેસે એટલા માટે સુખદેવજીએ એક દ્રષ્ટાંત આપ્યું. દ્રષ્ટાંત આપીને કહ્યું, રાજન, ખટવાંગો નામ રાજર્ષિર જ્ઞાત્વે યત્તા મિહાયુષ મુહૂર્તાન મૃત્સજ્જ ગતવાન અભયમ હરિ. એક રાજા હતો ખટવાંગ. આમ ખટવાંગ એટલે ભગવાન રામની જેના વડીલો જે છે ને એમ. ખટવાંગને ત્યાં દીર્ઘબાહુ થયા, દીર્ઘબાહુને ત્યાં રઘુ થયા, રઘુ રઘુને ત્યાં પૃથુશ્રવા થયા, પૃથુશ્રવાને ત્યાં અજરાજ, અજરાજને ત્યાં દશરથ અને દશરથજીને ત્યાં રામ. આટલી પેઢી એ રાજા ખટવાંગ. હવે ખટવાંગ એવા પ્રભાવી, એવા પ્રતાપી, એ યમરાજને એને મિત્ર બનાવ્યો, જે બધાના જીવ લે એને, એની હારે મિત્રતા એને. અને વાર તહેવારે ન્યા યમપુરીમાં બેસવા જાય, ન્યા ચા પાણી પીવા જાય એમના દરબારમાં. ઘણા વર્ષો આ મિત્રતા ચાલી. એક દિવસ યમ અને ખટવાંગ રાજા બે બેઠા હતા અને એમાં ખટવાંગે પ્રશ્ન કરી યમરાજને કહ્યું, મહારાજ, આપણે આટલા વર્ષોની મિત્રતા છે, તમે મને ક્યારેક કીધું તો નહીં કે મારું આયુષ્ય કેટલું છે, મારે કેટલું જીવવાનું છે. તમારી પાસે તો બધાને હિસાબ છે. અને યમરાજે કહ્યું, ભાઈ જો આવો પ્રશ્ન ક્યારે અમને ન કરાય. ખટવાંગે કહ્યું, તો પછી મિત્રતાનો અર્થ શું છે, આપ અમને કહો. વારવાર ખટવાંગે આગ્રહ કર્યો ત્યારે યમરાજે ચિત્રગુપ્તને કહ્યું કે આનો જરા ખાતું ખોલો ને જુઓ આનું આયુષ્ય કેટલું છે. અને જે વખતે પાનું ખોલ્યું, એનો ચોપડો ખોલ્યો, એ વખતે માત્ર અડતાલીસ મિનિટ જીવવાનું બાકી હતું. ઘટિકાદ્વયમ, બે ઘડી.
અને એક ઘડી એટલે ચોવીસ મિનિટ. એ તો કલાક ને મિનિટમાં હમણાં આવ્યું છે, બાકી ઘડી પળમાં ચાલતું હતું. આપણું જ્યોતિષ આખું ઘડી પળમાં છે. ભાગવતમાં સમયની ગણતરી ઘડી પળમાં છે. એક ઘડી એટલે ચોવીસ મિનિટ, બે ઘડી એટલે અડતાલીસ મિનિટ, અઢી ઘડીનો એક કલાક, હા, અને ત્રીસ ઘડીનો એક દિવસ. આ આખું ભાગવતમાં માપ છે. એટલે મહારાજ ઘટિકા દ્વયમ, બે ઘડી જીવવાનું છે, અડતાલીસ મિનિટ. ત્યારે ખટવાંગે કહ્યું બે ઘડી તો છે ને. હા, આવ્યા નીચે, બધો મનથી ત્યાગ કરી અને ધ્યાનમાં બેસી ગયા. બધું છોડી દીધું મનથી અને પરમાત્માના સ્મરણમાં બેસી ગયા. અને એ અડતાલીસ મિનિટમાં ખટવાંગને મુક્તિ મળી. એટલે સુખદેવજી કહે, રાજા મુક્તિ તો ઘડી બે ઘડીમાં મળે, તારી પાસે તો આખા સાત દિવસ પડ્યા છે, એટલે તું ગભરા શું કામ? અંત સમયે રાજા શરીર અને શરીરના સંબંધોથી માણસે અસંગ થઈ જવું, સંગ વગરનું થઈ જવું. અંતકાલે તો પુરુષ આગતે ગતસાધ્વસઃ. રાજા મન વિષય વગરનું બને એના પ્રયાસો કરવા. મનનો એક સ્વભાવ છે વિષય તરફ જવાનો. જેવી રીતે પાણીનો સ્વભાવ છે, ઢોળાવ હોય ત્યાં જતું રહે, બસ. તમે પાણી ગમે ત્યાં નાખો, જ્યાં ઢાળ હશે ત્યાં જતું રહેશે. એવી રીતે મનનો સ્વભાવ છે વિષય તરફ જવાનો. આપણે બાથરૂમ હોય ને, બાથરૂમમાં જ્યારે આપણે બનાવીએ ને ત્યારે આપણને ખબર પણ સહેજ ઢાળ હોય સહેજ, કારણ કે પાણીના સ્વભાવની પેલા કડિયાઓને ખબર છે કે પાણી ઢાળ તરફ જાય. એવી રીતે મન જ્યારે જ્યારે નવરું પડશે ત્યારે વિષયો તરફ જશે, એના એના વિષય તરફ જશે. એમાંથી મનને થોડું છોડાવી અને વ્યક્તિ ઈશ્વર તરફ લગાવે. મૃત્યુ ધર્મીનું આ કર્તવ્ય છે.
માણસે આ આ કરવું જોઈએ. અને મને તમને પરમાત્માએ જે માનવ તન આપ્યું છે એ કામનાઓને પૂર્ણ કરવા નહીં, ઈચ્છાઓને પૂર્ણ કરવા માટે પ્રભુ એ શરીરને. હવે ઈચ્છાઓને જો પૂર્ણ કરવામાં રહે, બધી ઈચ્છા પૂરી કરવામાં માણસ રહે, તો એક વસ્તુ નક્કી કે શરીર પૂરું થઈ જાય, આયુષ્ય પૂરું થઈ જાય, પણ ઈચ્છા માણસની ક્યારેય પૂરી થતી નથી. કોઈ માણસ ઈચ્છા પૂરી કરવામાં લાગી પડે તો સો વર્ષ સુધી ઈચ્છા પૂરી કરે, પણ સો વર્ષ આયુષ્ય પૂરું થઈ જાય, ઈચ્છા એમ નામ રહે. એટલે કામનાઓને પૂર્ણ કરવા માટે આ મનુષ્ય તન નથી મળ્યું એવું સુખદેવજી બોલ્યા છે. અને કામનાઓને પૂર્ણ કરવામાં જો વ્યક્તિ એમ નામ રહે તો પછી કામના ક્યારેય પૂર્ણ થતી નથી.